હરમડિયા ખાતે આવેલા મડિયા એકેડમી દ્વારા આયોજિત વીરવંદના મહોત્સવ વાર્ષિકોત્સવ ઉજવાયો. આજ રોજ હરમડિયા મુકામે આવેલા મડિયા એકેડમી શાળામાં વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ડોક્ટર ભરતભાઈ વાળા તથા શ્રી ભરતભાઈ ચૌહાણના માર્ગદર્શન નીચે સમગ્ર શાળા પરિવાર અને વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય કૃતિઓ રજૂ કરવામાં આવી. કાર્યક્રમમાં ગામના તમામ સમાજના અગ્રણીઓ અને સામાજિક કાર્યકરો સાથે મોટી સંખ્યામાં વડીલો, યુવાનો અને બહેનો સહિત ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બાળકોના ઉત્સાહમાં વધારો કર્યો હતો. આજ રોજ હરમડિયા મુકામે આવેલ મડિયા એકેડમી શાળામાં વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ડોક્ટર ભરતભાઈ વાળા તથા શ્રી ભરતભાઈ ચૌહાણના માર્ગદર્શન નીચે સમગ્ર શાળા પરિવાર અને વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય કૃતિઓ રજૂ કરવામાં આવી. કાર્યક્રમમાં ગામના તમામ સમાજના અગ્રણીઓ અને સામાજિક કાર્યકરો સાથે મોટી સંખ્યામાં વડીલો, યુવાનો અને બહેનો સહિત ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બાળકોના ઉત્સાહમાં વધારો કર્યો હતો. સંવાદદાતા સાગર ડાભી સાથે કેમેરામેન મોહમ્મદભાઈ, દિવ મિરર News, હરમડિયા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.